અથ શ્રી તૃતીયોધ્યાય. ત્રીજો અધ્યાય પ્રારંભ. સેનાપતિઓ સહિત મહિષાસુરનો વધ. ધ્યાનમ. ઓમ ઉદ્ભદ્ભાનુસહસ્રકાંતિમ અરુણક્ષૌમાં શિરોમાલિકાં રક્તાલિપ્તપયોધરાં જપવટીં વિદ્યાં ભીતિં વરમ હસ્તાબ્જૈર્દધતીં ત્રિનેત્રવિલસ વક્ત્રારવિંદશ્રિયં દેવીં બદ્ધ્વહિમાંશુરત્નમુકુટાં વંદે રવિન્દસ્થિતામ. જગદંબાના શ્રી અંગોની કાંતિ ઉદયકાળના હજારો સૂર્ય સમાન છે. તેઓ લાલ રંગની રેશમી સાડી પહેરેલા છે. તેમના ગળામાં મુંડમાળા શોભી રહી છે. બંને સ્તનો પર લાલ ચંદનનો લેપ લગાડેલો છે. તેઓ પોતાના કરકમળોમાં જપમાલિકા, વિદ્યા અને અભય તથા વરદાન નામની મુદ્રાઓ ધારણ કરી રહેલા છે. ત્રણ નેત્રોથી સુશોભિત વદન કમળ ઘણું જ શોભી રહ્યું છે. તેમના મસ્તક પર ચંદ્રમા અને સાથે જ રત્નમય મુગટ બાંધેલો છે અને તેઓ કમળના આસન પર વિરાજમાન છે. આવા દેવીને હું ભક્તિપૂર્વક વંદન કરું છું. ઓમ ઋષિરુવાચ. ઋષિ બોલ્યા, નિહન્યમાનમ તત્સૈન્યમ અવલોક્ય મહાસુરઃ સેનાનિશ્ચિક્ષુરઃ કોપાદ યય્યો યોદ્યુમથાંબિકામ. દૈત્યોની સેનાને આ પ્રમાણે નષ્ટ ભ્રષ્ટ થતી જોઈને મહાદૈત્ય સેનાપતિ ચિક્ષુર ક્રોધે ભરાઈને ambika દેવી સાથે યુદ્ધ કરવા માટે આગળ વધ્યો. સદેવીં શરવર્ષેણ વવર્ષ સમરે શુરઃ યથા મેરુગિરેઃ શૃંગમ તોયવર્ષેણ તોયદઃ.
તે અસુર રણભૂમિમાં દેવી પર એવી રીતે બાણવૃષ્ટિ કરવા લાગ્યો કે જેમ વાદળા મેરુ પર્વત પર જળધારાઓ વરસાવે છે. તસ્ય છિત્વા તતો દેવી લીલયૈવ શરોત્કરાન જઘાંતુર્ગાન બાણૈ યંતારમ ચૈવ વાજિનામ. ત્યારે દેવીએ પોતાના બાણોથી તેના બાણ સમૂહને અનાયાસ જ કાપી નાખીને તેના ઘોડાઓ અને સારથીને પણ મારી નાખ્યા. ચિચ્છેદ ચ ધનુઃ સદ્યો ધ્વજં ચાતિ સમુચ્છ્રિતમ વિવ્યાધ ચૈવ ગાત્રેષુ છિન્ન ધન્વાનમાશુગૈ. એ સાથે જ તેના ધનુષ્યને તથા અત્યંત ઊંચી ધજાને પણ તત્કાળ કાપી નાખીને હેઠા નાખ્યા. ધનુષ્ય કપાઈ ગયા પછી દેવીએ પોતાના બાણોથી તેના અંગો વીંધી નાખ્યા. સચ્છિન્ન ધન્વા વિરથો હતાશ્વો હતસારથિઃ અભ્યધાવત તામ દેવી ખડગ ચર્મધરો શુરઃ. ધનુષ્ય, રથ, ઘોડા અને સારથીના નષ્ટ થઈ જવાથી તે અસુર ઢાલ અને તલવાર લઈને દેવી તરફ ધસ્યો. સિંહ મહાત્ય ખડગેન તીક્ષ્ણધારેણ મૂર્ધની આજઘાન ભુજે શવ્યે દેવીમપ્યતિ વેગવાન. તેણે તીક્ષ્ણ ધારવાળી તલવારથી સિંહના મસ્તક પર પ્રહાર કર્યો અને દેવીની ડાબી ભુજા પર પણ ભારે વેગપૂર્વક પ્રહાર કર્યો. તસ્યાઃ ખડગો ભુજં પ્રાપ્ય પફાલ નૃપનંદન તતો જગ્રાહ શૂલં સ કોપાદરુણલોચનઃ. હે રાજન, તે દેવીની ભુજાને સ્પર્શતા જ તે તલવાર તૂટી ગઈ અને પછી તે ક્રોધથી આંખો લાલ કરીને તે રાક્ષસે હાથમાં શૂળ લીધું. ચિક્ષેપ ચ તતસ્તતુ ભદ્રકાલ્યામ મહાસુરઃ જાજ્વલ્યમાનં તેજોભિ રવિબિંબમિવાંબરાત. અને તેને તે મહાદૈત્યે ભગવતી ભદ્રકાળી પર ચલાવ્યું. તે શૂળ આકાશમાંથી નીચે પડતા સૂર્યમંડળની જેમ પોતાના તેજથી પ્રજ્વલિત થઈ ઉઠ્યું. દ્રષ્ટવા તદા પતચ્છૂલમ દેવી શૂલમમુચ્યત તચ્છૂલમ સતધાતેન નીતમ સ ચ મહાસુરઃ.
તે શૂળને પોતાની તરફ આવતું જોઈને દેવીએ પણ સામે શૂળનો પ્રહાર કર્યો. તેનાથી તે અસુરના શૂળના સેંકડો ટુકડા થઈ ગયા. સાથે જ તે મહાદૈત્ય ચિક્ષુર પણ માર્યો ગયો. હતે તસ્મિન મહાવીર્યે મહિષસ્ય ચ મુપતૌ આજગામ ગજારૂઢ ચામરસ્ત્રિદશાર્દનઃ સોપી શક્તિં મુમુચાથ દેવ્યાસ્તામંબિકાધૃતમ હુંકારાભિહતાં ભૂમૌ પાતયામાસ નિષ્પ્રભામ. મહિષાસુરના સેનાપતિ તે મહાપરાક્રમી ચિક્ષુરના માર્યા ગયા પછી દેવતાઓને ત્રાસ આપનારો ચામર નામનો અસુર હાથી પર ચડીને આવ્યો. તેણે દેવી પર શક્તિનો પ્રહાર કર્યો, પરંતુ જગદંબાએ પોતાના હુંકારથી જ તેને ઘાયલ અને તેજહીન કરી દઈને તત્કાળ ધરતી પર ઢાળી દીધો. ભગ્ન્યાં શક્તિં નિપતિતાં દ્રષ્ટ્વા ક્રોધ સમન્વિતઃ ચિક્ષેપ ચામરઃ શૂલમ બાણૈસ્તદપि સાક્ષિન. શક્તિને તૂટીને પડી ગયેલી જોઈને ચામરને ઘણો ક્રોધ થયો. હવે તેણે શૂળ ચલાવ્યું, પરંતુ દેવીએ તેને પણ પોતાના બાણોથી કાપી નાખ્યું. તતઃ સિંહઃ સમુત્પત્ય ગજકુંભાંતરે સ્થિતઃ બાહુયુદ્ધેન યુયુધે તેનોચ્ચૈસ્ત્રિદશારિણા. એ દરમિયાન જ દેવીનો સિંહ ઉછળીને હાથીના માથા પર ચડી બેઠો અને ખૂબ જોર લગાવીને તે દૈત્ય સાથે બાહુયુદ્ધ કરવા લાગ્યો. યુધ્યમાનૌ તતસ્તૌ તુ તસ્માન્નાગન્મહિં ગતૌ યુયુધાતેતિ સંરબ્ધૌ પ્રહારે રતિદારુણૈ. તે બંને લડતા લડતા હાથી ઉપરથી નીચે જમીન પર આવી ગયા અને અત્યંત ક્રોધે ભરાઈને એકબીજા પર ભયંકર પ્રહારો કરતા કરતા લડવા લાગ્યા. તતો વેગાત્ ખમુત્પત્ય નિપત્ય ચ મૃગારિણા કરપ્રહારેણ શિરસ્ય ચામરસ્ય પૃથક કૃતમ. ત્યારબાદ સિંહ ભારે વેગથી આકાશ તરફ ઉછળ્યો અને ત્યાંથી નીચે પડતી વખતે તેણે પોતાના પંજાઓના પ્રહારથી ચામરનું માથું ધડથી અલગ કરી દીધું. ઉદગ્રશ્ચ રણે દેવ્યા શીલાવૃક્ષાદિભિર્હતઃ દંતમુષ્ટિતલૈશ્ચૈવ કરાલશ્ચ નિપાતિતઃ. આ જ પ્રમાણે દૈત્ય ઉદગ્ર પણ શિલાઓ, વૃક્ષો વગેરેનો માર ખાઈને યુદ્ધ ભૂમિમાં દેવીના હાથે માર્યો ગયો તથા દૈત્ય કરાલ પણ દાંત, મુક્કા અને થપાટોના પ્રહારોથી ભય ભેગો થઈ ગયો. દેવી ક્રુદ્ધા ગદાપાતૈ ચૂર્ણયામાસ ચોদ্ধતમ વાષ્કલમ ભિંદિપાલેન બાણૈસ્તામ્ર તથાંધકમ. ક્રોધે ભરાયેલા દેવીએ ગદાના પ્રહારથી દૈત્ય ઉદ્ધતના પણ ચૂરે ચૂરા કરી નાખ્યા. ભિંદીપાલથી વાસ્કલને અને બાણોથી તામ્ર તથા અંધકને હણી નાખ્યા. ઉગ્રાસ્યમુગ્રવીર્યં ચ તથૈવ ચ મહાહનુમ ત્રિનેત્રા ચ ત્રિશૂલેન જગાન પરમેશ્વરી. ત્રણ નેત્રોવાળા પરમેશ્વરીએ ત્રિશૂળથી ઉગ્રાસ્ય, ઉગ્રવીર્ય તથા મહાહનુ નામના દૈત્યોને મારી નાખ્યા. બિડાલસ્યાસિના કાયાત પાતયામાસ વૈ શિરઃ દુર્ધરમ દુર્મુખમ ચોભૌ શરૈર્નિન્યેયમક્ષયમ. તલવારના પ્રહારથી વિડાલના માથાને ધડથી કાપીને નીચે નાખ્યું. દુર્ધર અને દુર્મુખ આ બંને દૈત્યોને પણ દેવીએ પોતાના બાણોથી યમલોકમાં મોકલી આપ્યા. એવં સંક્ષીયમાણે તુ સ્વસૈન્યે મહિષાસુરઃ માહિષેણ સ્વરૂપેણ ત્રાસયામાસ તાન ગણાન. આ પ્રમાણે પોતાની સેનાનો સંહાર થતા જોઈને મહિષાસુરે પાડા એટલે કે મહિષનું રૂપ ધારણ કરીને દેવીના ગણોને ત્રાસ આપવાનું શરૂ કર્યું. કાંશ્ચિતુંડ પ્રહારેણ ખુરક્ષેપૈસ્તથા પરાન લાંગૂલતાડિતાંશ્ચાન્યા છંગાભ્યામ ચ વિદારિતાન. વેગેન કાંશ્ચિદ પરાં નાદેન ભ્રમણેન ચ નિઃશ્વાસ પવનેન્યાન પાતયામાસ ભૂતલે. કેટલાકને માથાથી પ્રહાર કરીને, કેટલાક ઉપર ખરીઓના પ્રહાર કરીને, કોઈ કોઈને પૂંછડાથી મારીને, કેટલાકને શિંગડાથી ચીરી નાખીને, કેટલાક ગણોને વેગથી, કેટલાકને સિંહ ગર્જનાથી, કેટલાકને ઘુમાવીને, તો કેટલાકને નિઃશ્વાસના ફૂફાડાથી ધરતી પર ઢાળી દીધા. નિપાત્ય પ્રમથાનીકમ અભ્યધાવત સોસુરઃ સિંહં હંતુમ મહાદેવ્યાઃ કોપમ ચક્રે તતોંબિકા. આ પ્રમાણે ગણોની સેનાને ઢાળી દઈને તે અસુર મહાદેવીના સિંહને મારી નાખવા ધસ્યો. આને લીધે જગદંબાને ઘણો ક્રોધ થયો. સોપી કોપાન મહાવીર્યઃ ખુરક્ષુણ્ણ મહીતલઃ શૃંગાભ્યામ પર્વતાનુચ્ચાંશ ચિક્ષેપ ચ નનાદ ચ. આ તરફ મહાપરાક્રમી મહિષાસુર પણ ક્રોધે ભરાઈને પોતાની ખરીઓથી જમીન ખોદવા લાગ્યો અને પોતાના શિંગડાથી ઊંચા ઊંચા પર્વતોને ઉચકીને ફેંકવા માંડ્યો અને બરાડવા લાગ્યો. વેગ ભ્રમણ વિક્ષુણા મહીતસ્ય વ્યશીર્યત લાંગુલેનાહતશ્ચાબ્ધિઃ પ્લાવયામાસ સર્વતઃ. તે વેગપૂર્વક આંટા મારી રહ્યો હતો. તેના કારણે પૃથ્વી વિક્ષુબ્ધ થઈને ફાટવા લાગી. તેના પૂંછડાથી ટકરાઈને સમુદ્ર ચારે બાજુથી પૃથ્વીને ડૂબાડવા લાગ્યો. ધૃતશૃંગ વિભિન્નાશ્ચ ખંડમ ખંડમ યયુર્ધનઃ શ્વાસાનિલાસ્તા શતશો નિપેતુર્ન ભશોચલાઃ. ફંગોળાતા શિંગડાઓના પ્રહારથી ચિરાઈ જઈને વાદળાઓના ટુકડે ટુકડા થઈ ગયા. તેના શ્વાસના પ્રચંડ વાયુના વેગથી ઉડેલા સેંકડો પર્વતો આકાશમાંથી પડવા લાગ્યા. ઇતિ ક્રોધ સમાધમાત માપતંતમ મહાસુરમ દ્રષ્ટ્વા સા ચંડિકા કોપમ તદ્વધાય તદા કરો. આ પ્રમાણે ક્રોધે ભરાયેલા તે મહાદૈત્યને પોતાના તરફ આવતો જોઈને દેવી ચંડિકાએ તેનો વધ કરવા માટે ભયંકર ક્રોધ કર્યો. સા ક્ષિપ્ત્વા તસ્ય વૈ પાશમ તમ બબંધ મહાસુરમ તત્યાજમાહિષમ રૂપમ સોપી બધ્યો મહામૃધે.
તેમણે પાસ ફેંકીને તે મહાન અસુરને બાંધી દીધો. તે મહાયુદ્ધમાં બંધાઈ જવાથી તેણે પાડાનું રૂપ ત્યજી દીધું. તતઃ સિંહો ભવત સદ્યો યાવત તસ્યાંબિકા શિરઃ છિનત્તિ તાવત તત્પુરુષઃ ખડગપાણીરદૃશ્યત. અને તત્કાળ તે સિંહના રૂપમાં પ્રગટ થયો. તે અવસ્થામાં તેનું માથું કાપી નાખવા જગદંબા જેવા તત્પર થયા કે તરત જ તે ખડગધારી મનુષ્યના રૂપમાં દેખાવા લાગ્યો. તત એવાશુ પુરુષમ દેવી ચિચ્છેદ સાયકૈઃ તમ ખડગચર્માણાં સાર્ધમ તતઃ શોભુન્મહાગજઃ. ત્યારે દેવીએ તરત જ બાણોનો વરસાદ વરસાવીને ઢાલ અને ખડક સહિત તે મનુષ્યને પણ વીંધી નાખ્યો. એટલામાં જ તે મહાન ગજરાજના રૂપમાં ફેરવાઈ ગયો. કરેણ ચ મહાસિંહમ તમ ચકર્ષ જગર્જ ચ કર્ષતસ્તુ કરમ દેવી ખડગેન નીરકૃંતત. તથા પોતાની સૂંઢથી દેવીના મહાન સિંહને ખેંચવા લાગ્યો અને ગરજવા લાગ્યો. ખેંચતી વખતે તેની સૂંઢને દેવીએ ખડકથી કાપી નાખી. તતો મહાસુરો ભૂયો માહિષં વપુરાસ્થિતઃ તથૈવ ક્ષોભયામાસ ત્રૈલોક્યમ સચરાચરમ. ત્યારે તે મહાદૈત્યે ફરીથી પાડાનું શરીર ધારણ કરી લીધું અને પહેલાની જેમ જ ચરાચર પ્રાણીઓ, પદાર્થો સહિતના ત્રણેય લોકોને સંક્ષુબ્ધ કરવા લાગ્યો. તતઃ ક્રુદ્ધા જગન્માતા ચંડિકા પાનમુત્તમમ પપૌ પુનઃ પુનશ્ચૈવ જહાસારુણલોચના. ત્યારે ક્રોધે ભરાયેલા જગતજનની વારંવાર ઉત્તમ મધુપાન કરતા આંખો લાલ કરીને હાસ્ય કરવા લાગ્યા. નનર્દ ચાશુરઃ શોપી બલવીર્યમદોද්ධત વિષાણાભ્યામ ચ ચિક્ષેપ ચંડિકાં પ્રતિભૂધરાન. આ તરફ બળ અને પરાક્રમના મદથી છકી ગયેલો તે દૈત્ય ગરજવા લાગ્યો અને પોતાના શિંગડા વડે ચંડિકા ઉપર પર્વતો ફેંકવા લાગ્યો. સા ચ તાન પ્રહિતાંસ્તેન ચૂર્ણયન્તી શરોત્કરૈઃ ઉવાચ તમ મદોদ্ধૂતમ મુખરાગાકુલાક્ષરમ.
તે સમયે તે દેવી તેના વડે ફેંકાયેલા તે પર્વતોને પોતાના બાણોના સમૂહથી ચૂરે ચૂરા કરી નાખતા બોલ્યા. તે વખતે તેમનું મુખ મધુના મદથી લાલ થઈ રહ્યું હતું અને તેઓ લથડતી વાણીમાં બોલ્યા.
દેવી ઉવાચ.
દેવી બોલ્યા,
ગર્જ ગર્જ ક્ષણં મૂઢ મધુ યાવત પિબામ્યહમ મયા ત્વયી હતે ત્રૈવ ગર્જિષ્યન્ત્યાશુ દેવતાઃ.
અરે મૂર્ખ, જ્યાં સુધી હું મધુપાન કરી લઉં ત્યાં સુધી તું ક્ષણવાર માટે ખૂબ ગરજી લે. મારા હાથે અહીં તારું મોત થઈ જતા હવે સત્વરે દેવતાઓ પણ ગરજવા લાગશે.
ઋષિરુવાચ.
ઋષિ કહે છે,
એવ મુક્ત્વા સમુત્પત્ય સારૂઢાતમ મહાસુરમ પાદેનાક્રમ્ય કંઠે ચ શૂલેનૈનમતાડયત.
આમ કહીને દેવી ઉછળ્યા અને તે મહાદૈત્ય પર ચડી બેઠા. પછી પોતાના પગથી તેને દબાવીને તેમણે શૂળથી તેના ગળામાં ઘા કર્યો.
તતઃ સોપી પદાક્રાંત્ય તયા નિજ મુખાત તતઃ અર્ધનિષ્ક્રાંત એવાસીત દેવ્યા વીર્યેણ સંવૃતઃ.
તેમના પગથી દબાયેલો હોવા છતાં પણ તે મહિષાસુર પોતાના મુખેથી બીજા રૂપમાં બહાર નીકળવા લાગ્યો, પરંતુ હજી અડધા શરીરે જ તે બહાર નીકળવા પામ્યો હતો ત્યાં જ દેવીએ પોતાના પ્રભાવથી તેને અટકાવી દીધો.
અર્ધનિષ્ક્રાંત એવાસૌ યુધ્યમાનો મહાસુરઃ તયા મહાશિના દેવ્યા શીર્ષે છત્વા નિપાતિતઃ.
અડધો જ બહાર નીકળ્યો હોવા છતાં પણ તે મહાદૈત્ય દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. ત્યારે દેવીએ ઘણી મોટી તલવારથી તેનું મસ્તક કાપી નાખ્યું.
તતો હાહાકૃતં સર્વં દૈત્યસૈન્યં નનાશ તત્ પ્રહર્ષં ચ પરમ જગ્ભુઃ સકલા દેવતા ગણઃ.
પછી તો હાહાકાર કરતી દૈત્યોની સઘળી સેના ભાગી ગઈ અને સમસ્ત દેવતાઓ અત્યંત પ્રસન્ન થઈ ગયા.
તુષ્ટુવુસ્તાં સુરા દેવીં સહ દિવ્યૈર્મહર્ષિભિઃ જગુર્ગંધર્વપતયોનં નૃતોશ્વા અપ્સરો ગણઃ. ઓમ
ત્યારે દિવ્ય મહર્ષિઓ સહિત દેવતાઓએ દુર્ગાદેવીનું સ્તવન કર્યું. ગંધર્વપતિઓ ગાવા લાગ્યા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી.
ઇતિ શ્રી માર્કંડેય પુરાણે સાવર્ણિકે મન્વંતરે દેવી મહાત્મયે mahishasur vadho નામ તૃતીયોધ્યાય.